જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા? તો આજે ઘરમાં કલરનું કામ કરવાનું છે. તો વહેલા ઉઠીને આજે તો આખો રૂમ ખાલી કરી નાખ્યો. બધો સામાન પાછળના રૂમમાં રાખ્યો છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જોઈએ આજે કેટલું કામ થાય છે કલરનું. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરી મારા વિડીયો બધા તમને મળતા રહીએ. જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મિશિતા તો સ્કૂલે વહી ગઈ છે, તો રસોઈની તૈયારી કરીએ ને શાકમાં આજે તો ચોરી છે. ફોલી ફોલીને થાકી જવાય, આમાં નીકળે કાંઈ નહીં, ફોલવી તો પડશે. હાલો શાક સુધારી નાખીએ, રસોઈ કરીએ પછી. તો હાલો હવે રસોઈ કરી લઈએ. મરચાં તૈયાર છે, શાક વઘાર્યું છે, રોટલી કરવાની બાકી છે. રોટલી કરી લઈએ પછી મળીએ. બપોર થઈ ગયો છે તો કલરનું કામ એટલું થયું છે, એટલો કલર ઉખડ્યો છે ઉપરથી, આ દિવાલમાંથી થોડોક, આ દિવાલમાંથી નથી ઉખડે એમ. તો ઉપરની પટ્ટી હતી એમાં પુટ્ટી ભરી દીધી છે ફરતી. બપોરા થઈ ગયા છે તો અમે જમી લઈએ. હાલો તો જમવાનું તો થઈ ગયું છે. જમવામાં તમને તો ખ્યાલ જ છે, ચોળી બટેકાનું શાક છે, છાશ છે, રોટલી, મરચાં, ચણા. ચણાના મગ સવારે હું નાસ્તામાં ખાઉં છું, પણ આજે ટાઈમ જ ન મળ્યો તો અત્યારે બપોરે ખાઉં છું. ડુંગળી અને પાપડ શેકવાના રહી ગયા, તો હાલો જમી લઈએ, તમે પણ જમી લ્યો. સાંજે 7:30 થઈ ગયા છે. આજે અત્યારે એટલું કામ કર્યું છે. લાપી અસ્તર થઈ ગયા છે. આ ભાઈ અહીંયા ચડ્યા. જ્યાંશુ. તો આજનો વ્લોગ એટલો જ. મળીએ એક નવા વ્લોગમાં. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરી મારા વિડીયો બધા તમને મળીએ. અને શોર્ટ વિડીયો જોવાનું ભૂલશો નહીં. મિશિતાના કોમેડી શોર્ટ વિડીયો આવે છે તો જરૂરથી જોજો.
નો લોક એટલો જ. હવે આપણે નવા લોકમાં મળીએ. ચલો માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ટાટા.